વિદ્યા.
આવો આવો માસી, બેહો. માસી, પોણી લાવું?
ના ના, પોણી નહીં પીવું. તાર મમ્મી છો જઈ?
માર મમ્મી બહાર જઈએ.
તમારા માટે બિસ્કિટ લાવતી હતી, પણ બધી દુકાનો બંધ હતી ને એટલે ના લાવી.
બેહો, તમારા માટે ચા બનાવીને આવો. એ શ્યામ, ઓમ આવજે. બોલ વિદ્યા. લે 50 રૂપિયા, દૂધની થેલી લેતો આય. બધી દુકાન ફરજે પણ દૂધની થેલી ના લાવતો. આ માસી હેડું ને તોય 5 રૂપિયા નહીં આલતો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
અય.
હા.
વેલેન્ટાઇન ડે આવે, તમે મારા માટે એવું ગિફ્ટ લાયા?
હવે વેલેન્ટાઇન ડે, કોઈ વેલેન્ટાઇન વેલેન્ટાઇન ના આવે.
અલ્યા, કોક તો ગિફ્ટ આપવું પડે.
સારું હેડ, તારા માટે હોનાની વેટી લેતો આવું.
હારે.
એ તો હેડી, તો હેડી, મારા માટે હું ગિફ્ટ લાય તું?
જ્યાં વર્ષે વેલેન્ટાઇન ડે ના દિવસે મારા દાદા મરી ગયા હતા, તે અમે તો કોઈ વેલેન્ટાઇન વેલેન્ટાઇન મનાવતા જ નહીં.
બરાબરની ભૂખ લાગી છે. હું હાથ પગ મોઢું ધોઈને આવું, તું ખાવાનું કાઢ.
હારું.
નો અભળ.
બોલો.
મારા પાકીટમાં 7,520 રૂપિયા પડેલા, એ સંભાળીને કબાટમાં મૂકી દેજે.
હારું.
પાકીટ સંભાળીને મૂકી દીધું કબાટમાં?
હા, મૂકી દીધું.
અંદરથી પૈસા લીધા તો નહીં ને?
ના, તમારે ગણેલા તો હું 7,520.
ગણ્યા નહીં એટલે તો તને કહું હું.
આવું કરું મમ્મી તું?
ચૂપ.
મમ્મી, બસ કર, નેચે ખાડા પડશી.
ચૂપ.
The next day.
Mummy, ભૂખ લાગી. ઘડિયાળમાં જો કે ખાવાનું બનાવવાનો સમય થયો તો ખાવાને બનાવ્યું નહીં. હું ઊંઘ્યું, ખાવાનું બનાવી આપ ને.
મારાથી તો ઊભું થવાની એ તાકાત નહીં. હું આજ ખાવા બાવા નહીં બનાવવાની.
કાલ તો મોટી પીટી ઉષા બનતી હતી. એક ન બેન, એક ન બેન, ઓમ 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 ઓમ, એટલે પગ નતા દુખતા.
જા, પેલા પગે માલિશ કરવાનું તેલ લઈ આય ને માલિશ કરી આલ મને.
ચૂપ.
બકા, ઝાકર લઈ આય, મને માલિશ કરી આલ પેલા.
કાલ તો મેં કીધું તું કસરત ના કર, એટલે તો મને છુપ છુપ કરતી હતી.
હારું હેડ, જા બટાકો લેતી આય બે ત્રણ, હોય બેઠા બેઠા સમાર દઉં.
હારું, લે.
બે ટોમેટો એ લેતી આય, હોય બેઠા બેઠા સમાર દઉં.
હારું.
બે ત્રણ મરચો એ લેતી આય, બેઠા બેઠા સમાર દઉં.
લે.
થોડો લોટ તાસમાં ચાલતી હોય, બેઠા બેઠા બોધ દઉં.
તું કહેતી હોય તો ગેસનો બાટલો ને સગડી બધું લેતી આવું, અહીંયા બે બેન ખાવાનું બનાવી દે.
આઈડિયા મસ્ત હો વિદ્યા, જા લેતી આય.